પાકિસ્તાનના કરાચીથી નીકળેલ પાકિસ્તાનની બોટ સાથે 13 પાકિસ્તાની માછીમારોને IMBL પરથી ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા ઝડપી લેવાયા હતા. ઇન્ડિયન કોસ્ટગાર્ડ તેના અરિંજય જહાજ મારફતે અરબી સમુદ્રમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે 21 નવેમ્બરના રોજ નઝરે કરમ નામની પાકિસ્તાની ફિશિંગ બોટને ઇન્ટરનેશનલ મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન એટલે કે IMBL પાસેથી ભારતીય જળસીમામાં 15 કિલોમીટર અંદર માછીમારી કરતા ઝડપી લેવાયા છે. ત્યારે કોસ્ટગાર્ડને જોઈ બોટ પાકિસ્તાન તરફ પરત ફરી રહી હતી, પણ કોસ્ટગાર્ડ દ્વારા પીછો કરી ભારતીય જળસીમામાં બોટને ઝડપી લેવામાં આવી છે.
ગઈ તારીખ 21ના રોજ એક પાકિસ્તાની બોટ ભારતીય જળસીમામાં પ્રવેશી ગયેલી. આ બાબતે ઇન્ડિયન કોસ્ટગાર્ડે એ પાકિસ્તાની બોટ પકડી લીધેલી હતી અને એ બાબતે ઓખા મરીન પોલીસ સ્ટેશન અને નવી બંદર મરીન પોલીસ સ્ટેશનમાં વર્દી લખાવેલ. આ આધારે નવી બંદર મરીન પોલીસ સ્ટેશનમાં MZI act અંતર્ગત કલમ 3, 7, 10 અને 14 હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે અને હાલ.